બિઝનેસ ચાલુ થતા જ બંધ થઈ જાય છે કે પછી તમને તમારી પ્રોડક્ટના અંદર પ્રોફિટ નથી મળતો? શું આ સમસ્યા તમને પણ થાય છે મિત્રો? અને હું તમને કહું કે ninety percent બિઝનેસ કેમ બંધ થઈ જતા હોય છે? ચાલુ થતાં જ ninety percent બિઝનેસ બંધ થતા હોય છે. એનું રીઝન છે કે પ્રોપર તમે પ્રાઇસમાં પરચેસિંગ નથી કરતા, પ્રોપર પ્રાઇસમાં તમે સેલિંગ નથી કરતા અને તમને તમારા એરિયાના અકોર્ડિંગલી કલેક્શન નથી મળતું. આ ત્રણ વસ્તુ મેઇન વસ્તુ હોય છે બિઝનેસના અંદર અને આ ત્રણ વસ્તુ તમે પ્રોપર મેન્ટેન નહીં કરીને તો ચાલુ થતાં પહેલાં જ બિઝનેસ બંધ થઈ જતો હોય છે અને ninety percent બિઝનેસ આના અંદર જ બંધ થઈ જતા હોય છે. અને આ કઈ રીતે આપણે સિચ્યુએશનને ફેસ કરશું, કઈ રીતે આના અંદર આપણે કઈ પ્રોડક્ટ મૂકીશું, કઈ પ્રોડક્ટ શેર કરવી, એ બધું આપણે જોશું વિડીયોના અંદર. તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. So hello everyone, welcome to Gujju Business Vlog. Again નવા બિઝનેસના ટિપ્સ સાથે આપણે આ પ્રોપર વિડીયોના અંદર આવી ગયા છે અને આજનો વીડિયો બહુ જ વધારે સરસ રહેવાનો છે, કારણ કે આજના વિડીયોને આપણે જોઈશું કે ninety percent બિઝનેસ કેમ બંધ થઈ જતા હોય છે ચાલુ થયા બાદ તરત જ. તો મિત્રો, પહેલો તો ટોપિક આવે પરચેસિંગ. પરચેસિંગ તમે પ્રોપર પ્લેસ પરથી નહીં કરો, પ્રોપર જગાથી નહીં કરો, તો ઓબ્વિયસલી વસ્તુ છે, તમે સેલ કઈ રીતે કરશો? જો તમે ઓછા રેટ પર પરચેસ કરશો ત્યારે તો તમે માર્કેટના કરતાં ટેન પર્સન્ટ ઓછા રેટના અંદર સેલ કરી શકશો અને પ્રોફિટ પણ સરસ મજાનો થતો હોય છે. હવે લોકો કેવું કરતા હોય ખબર છે? છે ને, પરચેસિંગ મોંઘું કરી લેતા હોય છે અને પછી માર્કેટના કરતાં વધુ રેટમાં સેલ કરતા હોય છે. અને એ ચક્કરના અંદર શું થતું હોય છે, જે ફિફ્ટીથી પણ વધારે પર્સન્ટ માલ હોય ને એમ જ પડી રહેતો હોય છે અને એ બને છે ડેડ સ્ટોક, અને ડેડ સ્ટોકને કાઢવું પડતું હોય છે સેલમાં અને લાસ્ટલી આવતી હોય છે ખોટ. એટલા માટે નાઇન્ટી પર્સન્ટથી બી વધારે બિઝનેસ ત્યાં બંધ થઈ જતા હોય છે. હવે હું તમને પહેલાં તો બતાવું પરચેસિંગ પરચેસિંગ કઈ પ્લેસ પરથી કરવી. તો એક એવી પ્લેસ હું તમને બતાવું છું જ્યાં તમને આ ટાઈપની સાડીઝ, હવે જો તમને સાડીનો બિઝનેસ કરવો હોય તો તમારા માટે સાડીઝ, કુર્તીનો કરવો હોય તો કુર્તો, લહેંગો, જે પણ જોઈતું હોય એ બધું અહીંયા મળશે. અને આ ટાઈપના કલેક્શન છે ને અહીંયા તમને વન ટ્વેન્ટી એટલે કે એકસો વીસથી કંઈક જોવા મળી જતા હોય છે. બાકી કલેક્શનની અહીંયા વાત કરું તો અહીંયા તમને સરસ મજાના આ ટાઈપના સિલ્કની સાડીઝના કે પછી તમને કંઈક ડેલી રૂટીનની કંઈક પટોળા ટાઈપની ડિઝાઇનના જોઈતા હોય, બધા ટાઈપના કલેક્શન અહીંયા અવેલેબલ છે, બરાબર. કોટન સિલ્ક જોઈતું હોય એ પણ અહીંયા મળી જશે. જેમ કે આ સાડી તમે જોઈ શકો છો, કોટન સિલ્ક ટાઈપની ફેબ્રિકના રહેશે, બહુ જ વધારે ફાઇન છે, બહુ જ વધારે ડિસેન્ટ અને કુલ લાગે છે, બહુ જ વધારે બ્યુટીફુલ લાગે છે. તો આ ટાઈપનું થઈ ગયું, બરાબર. જો આ ટાઈપની સાડીઝના કલેક્શન તમે તમારી દુકાનના અંદર મૂકશો ને, બરાબર, તો સેલ આવશે અને આ પરચેસિંગ ઓછું પડશે તમને, માર્કેટના કરતાં ઓછા ભાવના અંદર અહીંયા તમને આ ટાઈપની સાડીઝના પરચેસિંગ પડવાના છે. જેમ કે હું એ તમને સ્ટાર્ટિંગ રેન્જ કીધું, હવે હું તમને કહી દઉં કે આ બધી વસ્તુ મળશે ક્યાં. આ બધી વસ્તુ મળવાની છે અજમેરા ફેશનના અંદર, રાઈટ? અજમેરા ફેશનના અંદર તમને આ બધી સાડીઝના કલેક્શન જોવા મળી જશે. બાકી સાડીઝ કેવી લાગે વેર કરીને તો હું તમને એકવાર આનું જો કેટલોગ હોય ને, એકવાર કેટલોગ પીસીસ પણ અહીંયા અવેલેબલ છે, રાઈટ? તો હું તમને એકવાર કેટલોગ પણ બતાવી દઉં અને સાથે સાથે આની સાડીઝ પણ બતાવી દઉં. આની તો પહેલાં તમે સાડી જોઈ લો, રાઈટ? હવે આવીએ કેટલોગ ઉપર, તો તમે અહીંયા કેટલોગ જોઈ શકશો કે એક જ ડિઝાઇનના અંદર તમને ડિફરન્ટ કાઇન્ડ ઓફ કલર્સ મળી જશે. તો આ વસ્તુ થઈ ગઈ, બરાબર છે? તો આ ટાઈપની સાડીઝ અહીંયા તમને મળશે કેટલોગ સાથે. અહીંયા તમને આર્ટિકલ્સ પણ જોવા મળી જશે. બ્યુટીફુલ સાડીઝ છે. અને પર્ચેસિંગ તો હું તમને કહી દઉં કે અહીંયા તમે પર્ચેસિંગ કરીને સસ્તા રેન્જ પરથી પર્ચેસિંગ કરીને બહાર માર્કેટ રેન્જ કરતાં ફાઇવ પર્સન્ટ ઓછું પણ સેલ કરશો ને, એટલે કે માર્કેટ પ્રાઇસ છે એના કરતાં પાંચ ટકા ઓછી સેલ કરો, ઓબ્વિયસલી વસ્તુ છે, તમારા દુકાનના અંદર કસ્ટમર આવશે. તો તમે પર્ચેસિંગ ઓછામાં કરી માર્કેટ કરતાં ઓછા રેટમાં સેલ કરશો એટલે દુકાનના લોકો, બરાબર છે, જે પણ કસ્ટમર્સ છે એ લોકો તમારા પાસે આવશે અને પ્રોફિટ થશે વધારે અને આપણી ડેડ સ્ટોક બચવાનો નથી. અને અહીંયા ક્વોલિટી એટલે કે એકદમ ફર્સ્ટ ક્લાસ અને વેરાયટીઝ તો હું તમને બતાવી દઉં ફટાફટ. આ જો, આ ટાઈપની તમને અહીંયા વેરાયટીઝ મળી જવાની છે. સરસ મજાની કોટન સિલ્કની થઈ ગઈ, બધા ટાઈપની અહીંયા તમને સાડીઝના કલેક્શન મળી જશે, કુર્તાના મળી જશે. અને જો વધુ કલેક્શન જોવા હોય ને તો સ્ક્રીન પર નંબર, ત્યાંથી તમે વિડીયો કોલ કરીને પણ કલેક્શન જોઈ શકશો. હા, વિડીયો કોલની ફેસિલિટીઝ પણ અવેલેબલ છે, પર્ચેસિંગ પણ ત્યાંથી કરી શકશો જો તમને કલેક્શન ગમતું હોય તો. બાકી વિઝિટ કરવી છે તો પિકઅપ ડ્રોપની ફેસિલિટીઝ મળી જશે. તો મિત્રો, નાઇન્ટી પર્સન્ટ બિઝનેસ આના અંદર ઠપ થતો હોય છે અને આપણે બધા રીઝન, આજે ત્રણ રીઝન હતા મેઇન રીઝન, એ જોઈ લીધા છે. અને તમને બધું ટોપિક બધું ડિટેલના અંદર જાણવું હોય ને તો છે સ્ક્રીન પર તમે તમે કોલ કરીને બધું ડિટેલ્સ પણ જાણી શકશો. અને જો તમને મારા થ્રુ જાણવું હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. કંઈ પણ ક્વેશ્ચન હોય તો આપણે પ્રોપરલી એના ઉપર પણ એક વિડીયો બનાવીશું. તો આ તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ના ભૂલતા અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. Thank you.